માના ચરણોમાં કોટી કોટી પ્રણામ આજે આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો ચોથો અધ્યાય કરીશું શ્રી ગણેશ અધ્યાય ચોથો ઇન્દ્રાદિ દેવોની સ્તુતિ તેની આભા કાળા વાદળ જેવી તે કટાક્ષોથી શત્રુકુળને ભય આપનારી મસ્તક ઉપર ચંદ્રલેખા બાંધી છે તે ત્રણ નેત્રવાળી તેના હાથોમાં શંખ ચક્ર કૃપાણ તથા ત્રિશુ છે તે સિંહ ઉપર સવાર છે જે ત્રણેય લોકોને પોતાના તેજથી તેજસ્વી બનાવે છે સિદ્ધિની ઈચ્છાએ દેવતાઓ સેવા માટે વીટળાઈ વળ્યા છે એવા જયા નામના દેવીનું હું ધ્યાન કરું છું ઋષિ બોલ્યા અત્યંત પરાક્રમી અને દુષ્ટમિસાસુરને તેની અસુર સેનાનો દેવીએ નાશ કર્યો તેથી ઇન્દ્રાદિ દેવો મસ્તક નમાવી નમ્રવાણી વડે દેવીની સ્તુતિ કરવા લાગ્યા આ વખતે હર્ષથી તેમના રોમાંચ પુલકિત થતા હતા દેવો બોલ્યા સર્વ દેવોની શક્તિ રૂપે જે તું છે ને જે દેવીએ પોતાની શક્તિથી આખું જગત વ્યાપ્ત કર્યું છે બધા દેવોને મહર્ષિઓની જે જગદંબા પૂજ્ય છે તેને અમે નમસ્કાર કરીએ છે તે અમારું કલ્યાણ કરો જેની ઉપમા આપી ન શકાય તેવા પ્રભાવને બળનું વર્ણન કરવા ભગવાન શેષ બ્રહ્મા મહાદેવજી કોઈ સમર્થ નથી તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન તથા અશુભ ભયનો નાશ કરવા વિચારો જે પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી રૂપે પાપીઓને ત્યાં દરિદ્ર શુદ્ધ અંતઃકરણવાળા માનવીના હૃદયમાં બુદ્ધિ રૂપે સત્પુરુષોમાં રૂપે કુલીન પુરુષોમાં લજ્જા રૂપે નિવાસ કરે છે તે દુર્ગાદેવીને નમસ્કાર કરીએ છીએ હે દેવી તમે સમસ્ત જગતનું પાલન કરો તમારું કલ્પનામાંય ન આવે તેવા રૂપનું અસુરોનો નાશ કરવા કરેલા પરાક્રમનું દેવો અને દાનવો આગળ પ્રગટ કરેલ અદ્ભુત ચરિત્રોનું અમે કઈ રીતે વર્ણન કરીએ તમે જગતની ઉત્પત્તિનું કારણ છો તમારામાં સત્વ રજો તમો ગુણ છે છતાંય દોષો તમને સ્પર્શી શકતા નથી ભગવાન વિષ્ણુ મહાદેવ આદિદેવો તમારો પાર પામી શકતા નથી તમે જે સર્વના આશ્રયરૂપ અને આખું જગત તમારા અંશભૂત છે તમે આદ્ય અવિકૃત પરમ પ્રકૃતિ છો દેવી આ બધા યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી દેવતાઓ તૃપ્તિ પામે છે તે સ્વાહા તમે છો તે ઉપરાંત પિતૃઓની તૃપ્તિનું કારણ પણ તમે છો માટે લોકો તમને સ્વધા કહે છે દેવી જે મોક્ષની પ્રાપ્તિનું સાધન છે અચિંત્ય મહાવ્રત સ્વરૂપ છે દોષો રહિત જીતેન્દ્રિય તત્વને સારરૂપ માનવાવાળા તથા મોક્ષની આશા રાખનારા મુનિજન જેનું ચિંતન કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો તમે જ શબ્દ સ્વરૂપ છો અત્યંત નિર્મળ ઋગ્વેદ યજુર્વેદ અથહ ઉગ્દીદના મનોહર પદોના પાઠવાળા સામવેદના આધાર તમે જ છો તમે જ ત્રણ વેદ અને ભગવતી છો આ વિશ્વમાં ઉત્પત્તિ પાલન અને આજીવિકા રૂપે પ્રગટ થયા છો તમે જ જગતની સમસ્ત પીડાનો નાશ કરનારા છો હે દેવી જેનાથી સર્વશાસ્ત્રોનો પાર પામી શકાય તે મેઘા બુદ્ધિ આપ છો દુર્ગમ ભવસાગરને પાર ઉતારનાર નૌકારૂપ દુર્ગા આપ છો મધુ કૈટભના શત્રુ લક્ષ્મી અને ગૌરી આપ છો હે દેવી આપનું મુખ મંદ હાસ્યથી શોભતું પૂર્ણ ચંદ્રબિંબને અનુસરતું તથા સુવર્ણકાંતિને ઝાંખું પાડનાર છે છતાં મહિષાસુરે આપના પર પ્રહાર કર્યો એ આશ્ચર્યની વાત છે હે દેવી ક્રોધે ભરાયેલું ભ્રુકુટીથી ભયંકર લાગતું ઉદયકાળના ચંદ્રબિંબ જેવું રાતું આપનું મુખ જોઈને મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો તે અત્યંત વિચિત્ર છે કેમ કે ક્રોધાયુક્ત યમરાજના દર્શન થતાં કોણ જીવી શકે હે દેવી આપ પ્રસન્ન થતાં કલ્યાણ કરો છો અને કોપાયમાન થતાં કુળનો નાશ કરો છો તે હમણાં મહિષાસુરના સૈન્યનો નાશ કર્યો ત્યારે જાણ્યું હે દેવી આપ જેમના પર પ્રસન્ન થાવ છો તે પ્રતિષ્ઠિત થાય છે તેમને ધન અને યશ પ્રાપ્ત થાય છે તેના ધર્મમાં કદી શિથિલતા આવતી નથી સુપુત્રો પત્ની અને સેવકો સમૃદ્ધિવંત થઈને કૃતકૃત્ય થાય છે હે દેવી તમારી કૃપાથી પુણ્યાત્મા પુરુષ રોજ ઘણી શ્રદ્ધાથી ધર્મમય કાર્યો કરે છે અને તેના પ્રભાવથી સ્વર્ગ લોકમાં જાય છે તેથી તમે ત્રણેય લોકમાં મનવાંછિત ફળ આપનારા છો મા દુર્ગા તમારું સ્મરણ કરતા પ્રાણી માત્રના ભયને હરો છો ને સ્વસ્થ પુરુષોથી સ્મરણ થતા તેમને પરમ કલ્યાણ કરનારી બુદ્ધિ આપો છો દુઃખ દારિદ્ર્ય અને ભય હરનાર તમારા સિવાય બીજું કોણ છે જેમનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા દયાળુ રહે છે હે દેવી અસુરોના સંહારથી જગતને સુખ થાય એ અસુરો હંમેશા નરકોમાં રહેવા માટે પાપ કર્મો કરતા રહે અને યુદ્ધભૂમિમાં મૃત્યુ પામીને સ્વર્ગલોકને પામે આવા ત્રણ પ્રકારના હેતુને મનમાં ધારીને તમે શત્રુઓનો નાશ કરો છો હે દેવી આપ અસુરો પર શસ્ત્રોના પ્રહાર શા માટે કરો છો દ્રષ્ટિપાતથી તેમને કેમ ભસ્મ નથી કરતા પરંતુ તેઓ તમારા શસ્ત્ર પ્રહાર વડે પવિત્ર થઈને પરમ ગતિને પામે આવી રીતે આપની બુદ્ધિ શત્રુઓ પ્રત્યે કલ્યાણકારી જ છે હે દેવી આપના ખડગના પ્રકાશ સમૂહથી તથા ત્રિશુળના અગ્રભાગના તીક્ષ્ણ તેજથી અંજાઈને અસુરોની આંખો ફૂટી ન ગઈ તેનું કારણ એટલું જ છે કે શીતળકિરણોયુક્ત ચંદ્ર જેવા આપના મુખ દર્શન તેઓ કરતા હતા હે દેવી તમારું શીલ દુરાચારીઓના દુષ્ટ વર્તનને દૂર કરનારું છે વળી તમારું આ રૂપ એવું છે કે જે કલ્પનામાં આવી શકતું નથી કોઈની સાથે તેની સરખામણી પણ થઈ શકતી નથી તમારું બળ અને પરાક્રમ એ અસુરોનો નાશ કરનાર છે જે અસુરોએ દેવોના પરાક્રમનો નાશ કર્યો હતો આ પ્રમાણે તમે શત્રુઓ પર દયા કરી છે હે દેવી આપના પરાક્રમની તુલના કોની સાથે થઈ શકે તેમ છે શત્રુઓને ભય પમાડનારું આપનું ઉગ્ર રૂપ બીજે ક્યાં જોવા મળે તેમ છે હે દેવી ચિત્તમાં અને યુદ્ધમાં નિષ્ઠુરતા ત્રણેય લોકમાં એવી એ બાબતો તમારામાં જ જોવા મળે છે હે દેવી આપે શત્રુઓનો નાશ કરી ત્રણેય લોકનું રક્ષણ કર્યું છે એ શત્રુઓને પણ યુદ્ધભૂમિમાં મારીને સ્વર્ગમાં પહોંચાડ્યા છે વળી અસુરો તરફથી આપની જે ભય હતો તેનો આપે નાશ કર્યો આથી આપને નમસ્કાર હો હે જગદંબા ત્રિશૂળને ખડગ વડે અમારું રક્ષણ કરો તમારા ઘંટનાદને ધનુષના ટંકારથી અમારું રક્ષણ કરો હે ચંડિકા ત્રિશૂળ ફેરવીને પૂર્વમાં પશ્ચિમમાં ઉત્તરમાં અને દક્ષિણમાં અમારું રક્ષણ કરો હે દેવી ત્રણેય લોકમાં જે આપનું સુંદર અને ભયંકર રૂપ રહેલું છે તેના વડે અમારું અને આ પૃથ્વીનું રક્ષણ કરો હે અંબિકા આપના હાથમાં હંમેશા જે ખડગ ત્રિશૂળ ગદા અને ધનુષ આદિ રહે છે તે વડે અમારું સર્વથા રક્ષણ કરો ઋષિ બોલ્યા આ રીતે જ્યારે માતા દુર્ગાની દેવોએ સ્તુતિ કરી અને નંદનવનના પુષ્પો વડે ગંધ ચંદન આદિથી તેમનું પૂજન કર્યું બધાએ ભેગા થઈને જ્યારે ભક્તિપૂર્વક દિવ્ય ધૂપની સુગંધિ અર્પણ કરી ત્યારે દેવીએ પ્રસન્ન થઈ દેવોને કહ્યું દેવી બોલ્યા હે દેવતાઓ મારી પાસેથી તમે જેની અભિલાષા રાખતા હો તે માગો દેવો બોલ્યા ભગવતીએ અમારી સર્વ ઈચ્છા પૂર્ણ કરી છે હવે કાંઈ બાકી નથી કારણ કે અમારો શત્રુ મહિષાસુર નાશ પામ્યો છે હે મહેશ્વરી એથી પણ વધુ આપવાની આપની ઈચ્છા છે તો અમે જ્યારે જ્યારે આપનું સ્મરણ કરીએ ત્યારે ત્યારે અમારી આપત્તિઓ હરજો હે દેવી જે મનુષ્ય આ સ્તોત્રો વડે આપની સ્તુતિ કરે તેને જ્ઞાન વૈભવ ધન તથા પત્નીનું સુખ આપજો ને જેમ અમારા ઉપર પ્રસન્ન રહું છું તેમ તેમના ઉપર પણ રહેજો ઋષિ બોલ્યા હે રાજન દેવોએ જગત માટે તથા પોતાના માટે દેવીને પ્રસન્ન કરીને વરદાન માગ્યું દેવી તથા કહીને અંતર ધ્યાન થઈ ગયા હિરાજન ત્રણેય લોકોનું હિત કરનારા એ દેવીએ દેવોના શરીરમાંથી જે સ્વરૂપ પ્રગટ થઈ જે જે કાર્યો કર્યા હતા તે બધું મેં તમોને કહી સંભળાવ્યું દેવો ઉપર ઉપકાર કરનારા એ દેવી દુષ્ટ અસુરોને શુંભ નિશુંભના વધ માટે તથા જગતનું રક્ષણ કરવા માટે ફરીથી ગૌરીના દેહમાંથી કેવી રીતે પ્રગટ થયા તે કથા હવે હું કહું છું તે તમે સાંભળો અહીં શ્રી દુર્ગા સપ્તશતીનો ચોથો અધ્યાય દેવોની સ્તુતિ એટલે કે શકરાદય સ્તુતિ પૂર્ણ થાય છે બોલો જગત જનની જગદંબાની જય દુર્ગા સપ્તશતીના આગળના અધ્યાયો સાંભળવા માટે આપણીની આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો